ઘણી બધી વસ્તુઓ જોઈએ છે, રાહત દરે ફટાકડા, રાહત દરે બુક સ્ટોલ, પણ રાહત દરે પેટીસ. અને એમાંય આ તો શ્રાવણ મહિનાનો સોમવાર અને ઘણા બધા લોકોને પેટીસ ખાવાની ઈચ્છા હોય, પણ મોંઘી પેટીસ ખાવી એ ઘણા બધા લોકો માટે એટલું સરળ ના હોય.
વસ્તુ સારી ને લાઇનથી વ્યવસ્થા સારી તમારી, સફાઈ સારી.
બરાબર છે, સફાઈ સારી. અંદાજે બજાર કરતાં કેટલું સસ્તું આપણે આપીએ છીએ?
બજાર કરતાં આપણે 100થી 150 રૂપિયા સુધી સસ્તું આપીએ છીએ પેંડામાં, અને પેટીસમાં 200 રૂપિયા આપણે ઓછા ભાવે દઈએ છીએ.
આપણે
બજારમાં તમે જુઓ તો 400, 450, 500 રૂપિયા ભાવ હોય છે પેટીસનો. આ છે ને 210 રૂપિયા કિલો લેખે થઈ છે આ પેટીસ.
બરાબર.
20 રૂપિયાની પ્લેટ છે, 3 નંગ આપીએ છીએ એમાં.
હા,
સાથે જન્માષ્ટમીના તહેવાર ઉપર અમે લોકો 150 રૂપિયાનું 1.5 કિલો, 500 તીખા ગાંઠિયા, 500 મોરા ગાંઠિયા અને 500 મોહનથાળ, આવું વિતરણ 4000 કુટુંબને કરશું. તારીખ 23/8 શુક્રવાર અને 24/8ને શનિવારે.
તો Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને શ્રાવણ મહિનાનો આ ખરો રંગ તમને જોવા મળી રહ્યો છે એ છે ભૂપેન્દ્ર રોડ પર. અને આ લાઈન લાગી છે પેટીસ માટે. અહીંયા રાહત દરે પેટીસ મળી રહી છે. રાહત દરે એટલા માટે કહી શકો કારણ કે નોર્મલી આપણે પેટીસ ખાવા જતા હોય ત્યાં 300થી લઈને 400 રૂપિયા સુધીનો ભાવ હોય છે. અહીંયા તમને 20 રૂપિયામાં 3 નંગ પેટીસ, એટલે કે ઓવરઓલ તમે એનું કેલ્ક્યુલેશન કરો તો 200 રૂપિયાની આસપાસ થાય કિલોનો ભાવ. અને અહીંયા પેટીસનું વિતરણ થઈ રહ્યું છે. સો ફ્રેન્ડ્સ, તમે જ્યાં જોઈ રહ્યા છો એ લાઈન છે પેટીસની. રાહત દરે અત્યાર સુધીમાં તમે ઘણી બધી વસ્તુઓ જોઈએ છે, રાહત દરે ફટાકડા, રાહત દરે બુક સ્ટોલ, પણ રાહત દરે પેટીસ. અને એમાંય આ તો શ્રાવણ મહિનાનો સોમવાર અને ઘણા બધા લોકોને પેટીસ ખાવાની ઈચ્છા હોય, પણ મોંઘી પેટીસ ખાવી એ ઘણા બધા લોકો માટે એટલું સરળ ના હોય. 20 રૂપિયાની 3 નંગ પેટીસ. આમ તો હું પેટીસથી આકર્ષાઈ અને એકચ્યુઅલી આ વીડિયો બનાવવા ગયો હતો. અને અહીંયા ચેવડો પણ ગામ કરતાં ખૂબ જ સસ્તા ભાવે એ લોકો વિતરણ કરે છે એ મને ખ્યાલ હતો. પણ અહીંયા આવીને જ્યારે બીજું બોર્ડ વાંચ્યું ત્યારે મને ખબર પડી કે એ લોકો આવનારા દિવસોમાં જે જરૂરિયાતમંદ ઘરો છે એવા 4000 ઘરોને સસ્તામાં મોહનથાળ અને ફરસાણ પણ આપવાના છે. અચ્છા, 23 અને 24 તારીખ આ ઓર્ગેનાઇઝેશન જે છે એ આટલા સસ્તા દરે મોહનથાળ, ગાંઠિયા અને ભાવનગરી ગાંઠિયાનું વિતરણ કરશે. તમે વિચાર કરો, 500 ગ્રામ ખાલી 50 રૂપિયામાં મોહનથાળ, 50 રૂપિયામાં તીખા ગાંઠિયા અને 50 રૂપિયામાં ભાવનગરી ગાંઠિયા. અને એના ટોકન શનિવારે સવારે બાલાજીથી મળી જશે. જેથી કરીને બહુ આ તમે જો ખાલી પેટીસમાં જો આટલી ગળદી થઈ જતી હોય તો 50 રૂપિયામાં 500 ગ્રામ મોહનથાળમાં કેટલી ગળદી થાય?
તો અહીંયા પેટીસનો ભાવ 20 રૂપિયા છે, જેમાં 3 નંગ પેટીસ આવે. નોર્મલી તમે જુઓ તો 125 ગ્રામ પેટીસ થાય અને એની કિંમત તમે કિલોમાં ગણવા જાઓ તો અંદાજે 200 રૂપિયા કિલો જેવો ભાવ પેટીસનો ગણાય. જે તેના રાજકોટની અંદર ઓલમોસ્ટ 325 રૂપિયાથી વધુ ભાવ હોય છે. અમુક જગ્યાએ 300 રૂપિયા ભાવ હોય છે, કેટલીક જગ્યાએ 375, 400 રૂપિયા પણ ભાવ હોય છે. તો આ છે ગજાનન ધામનો પેટીસ સ્ટોલ. ગયા વખતે લાગ્યો હતો, ગયા વખતે એમના 15 રૂપિયા હતા. સમયાંતરે જેમ જેમ મોંઘવારી વધતી જાય એમ એમનું કોસ્ટિંગ પણ સ્વાભાવિક રીતે વધતું ગયું હોય. અત્યારના તમે જુઓ, આમાં પેટીસના સતત ઘાણવા ઉતરી રહ્યા છે. 5, 5:30 સ્ટોલની શરૂઆત થઈ. ભીંડાનો શું ભાવ છે બેન?
આના 80, આના 70 ને આના 60.
આપનો પરિચય આપશો?
કિરીટભાઈ પાંધી, કરણપરા ગરબી ચોક.
અચ્છા, આપણે આજે કેટલા ટાઈમથી આ કરીએ છીએ લોકોને રાહત દર પેટીસ ખવડાવવાનું? અને બીજી વસ્તુ એ છે કે બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ આ શ્રાવણ મહિના દરમિયાન કરતા હોય છે?
આ ગજાનન ધામ તરફથી અમે આ પેટીસનું ચોથા વર્ષમાં અહીંયા આયોજન કરી છે. પેટીસની સાથે રાહત ભાવે સમાજના મધ્યમ વર્ગ લોકોને રાહત મળે એ માટે થઈને 40 રૂપિયાનો 250 ફરાળી ચેવડો, 3-4 જાતના ચેવડા છે, 3-4 જાતના પેંડા છે, 60 રૂપિયાના 250 પ્લસ 20 રૂપિયાની 100 ગ્રામ 110 ગ્રામ જેટલી પેટીસ થાય એ 20 રૂપિયાની પ્લેટ ચટણી સાથે અમે અહીંયા આપી છીએ.
જી, બરાબર
આ ગજાનન ધામ ગણપતિ મહોત્સવ અમે બાલાજી મંદિરના ગ્રાઉન્ડમાં, કરણજી સ્કૂલના ગ્રાઉન્ડમાં છેલ્લા 14 વર્ષથી કરી છે.
બરાબર.
અને અહીંયા આ વિસ્તારના બધા રહેવાસી, કોટક શેરી, કરણપરા, પ્રહલાદ પ્લોટ, બધા વિસ્તારના રહેવાસી ભાઈઓ બહેનોના સાથ સહકારથી આવું સુંદર મજાનું આયોજન થાય છે. સાથે જન્માષ્ટમીના તહેવાર ઉપર અમે લોકો 150 રૂપિયાનું 1.5 કિલો, 500 તીખા ગાંઠિયા, 500 મોરા ગાંઠિયા અને 500 મોહનથાળ આવું વિતરણ 4000 કુટુંબને કરશું. તારીખ 23/8 શુક્રવાર અને 24/8 શનિવારે.
4000 લોકોની જન્માષ્ટમીમાં ફરસાણ આપશો એમ? વાહ વાહ વાહ, સરસ.
હા, 4000 વાર. અને ગણેશ મહોત્સવમાં 10-20 રૂપિયામાં લોકોને નાસ્તો મળે અને બધી રાઇડ્સ ફ્રી. આજે રેસકોર્સમાં 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયામાં જે રાઇડ છે, અહીંયા બધી બાળકો માટે સાંજે 5થી રાત્રિના 11:30 સુધી બધી રાઇડ્સ ફ્રી, એવી રીતનું આયોજન કરવામાં આવે છે.
કેટલા દિવસ પહેલાંથી શરૂઆત કરી દીધી છે?
આપણે શ્રાવણ માસથી ચાલુ કરી દેલી છે.
પહેલા દિવસથી.
હા, પહેલા દિવસથી.
અને કેટલા વાગ્યાથી ઊભા છે?
આ 5 વાગ્યાથી 8 વાગ્યા સુધી હોય છે.
5થી 8 સુધી. અંદાજે આવા કેટલા ગાલા તમારે જરૂર પડી જાય?
25-30 ગાલાની જરૂર પડી છે.
25-30 ગાલા એટલે કેટલા કિલો પેટીસનો સેવા કરો છો તમે?
100, 150, 200 જેટલી થઈ જશે.
ક્યાંથી આવો તમે?
કોઠારિયા રોડ ઉપરથી.
આ પેટીસ વિશે તમને કોણે કીધું?
ના, અહીંયા આવી જ છે, દર વખતે આવી.
આવો છો?
હા, ખાવા સસ્તું ને સારું છે પાછું, ખાવાની મજા આવે એવું છે બધું. ચેવડો ને બધું સારું છે.
વસ્તુની ક્વોલિટી સારી લાગે છે.
ના, સારી, બહુ સારી.
બરોબર. નોર્મલી પેટીસ લેવા જાય લોકો 300 રૂપિયા, 350 રૂપિયા કિલો ભાવ છે,
300, 350ની આસપાસ આવે. અહીંયા 200 રૂપિયાની આસપાસ છે.
200 રૂપિયાની આસપાસ આવે. એટલે ઘણા બધા લોકો માટે એક શ્રાવણ મહિનાનો એક રાહત રહે છે.
હા,
બીજું, તમે આનો લાભ લેવાના છો કે નહીં?
અહીંયા આ લઈ લેશે. ગયા વખતે લઈ ગયા હતા, આજે વખતે લઈ ગયા.
એમ ગયા વખતે લઈ ગયા હતા?
હા, ના, સરસ સરસ હતા, સરસ.
કેવું લાગ્યું હતું મોહનથાળ? સારું હતું. તો શ્રાવણ મહિનાના ફરાળનો આ સિરીઝમાં આ વિડીયો મારા ધ્યાનમાં ગયા વર્ષે પણ હતો ને તમારી સાથે શેર પણ કર્યો હતો. ત્યારે 15 રૂપિયા ભાવ હતો, આજે 20 રૂપિયા ભાવ છે. પણ આ વખતે એક આ લોકોએ નવી પણ એક શ્રાવણ માસ નિમિત્તે, કારણ કે છઠ, સાતમ, આઠમ, નવમ અને દસમ એ રાજકોટની અંદર મહા ઉત્સવ હોય છે. સૌરાષ્ટ્રની અંદર ઘરે ઘરે ફરસાણ બનતા હોય છે, ઘરે ઘરે જેને કહીએ કે મીઠાઈઓ બનતી હોય છે. દિવાળી જેવો જ ઉત્સવ જે છે એ જન્માષ્ટમીમાં સૌરાષ્ટ્રમાં યોજાતો હોય છે. પણ બહુ ઘણા ઘર એવા પણ હોય છે કે જે લોકો સમયે આ ફરસાણ નથી પણ બનાવી શકતા હોતા અથવા એ લોકો પહોંચી નથી શકતા હોતા, તો એ લોકો માટે આ મીઠાઈ અને ફરસાણ જે છે એ પ્રાપ્ય કરવું થોડું અઘરું બની જતું. એ લોકો માટે થઈને અને એ લોકો પણ જન્માષ્ટમીને સરસ રીતે ઉજવી શકે એટલા માટે થઈને અહીંયા ગજાનન ગ્રુપ દ્વારા બહુ રાહત દરે 150 રૂપિયામાં આખી 1.5 કિલોની કીટ જે છે એનું વિતરણ કરવામાં આવે છે. અને આ જે છે એ મેં ડબલ પ્લેટ કરાવી છે, એટલે કે 6 નંગ જે 40 રૂપિયાની થાય, 3 નંગ 20 રૂપિયાની થાય. કોઈ રોકટોક નથી, જેટલી પ્લેટ લોકોને ખાવી હોય એટલે ખાઈ શકે. અત્યારના નોર્મલી 30-40 રૂપિયાની એક પ્લેટમાં 3 પેટીસ માંડ આવતી હોય, એવા સમયે લોકોને રાહત દરે પેટીસ ખાઈ શકે એ માટેની આ વ્યવસ્થા છે. હા હા, ઓહ સુપર. તમે વરાળ નીકળતી જોઈ શકો છો. જ્યાં સેવાનો થોડો ભાવ ભરેલો હોય ને ત્યાં ફૂડનો રિવ્યૂ નથી કરતો હતો, કારણ કે એ લોકોનો ઇન્ટેન્શન કમાવાનો નહીં, પણ એમાંથી જે થોડો ઘણો નફો થાય ને એને પાછો સેવામાં જેને કે એને રૂપાંતરિત કરવાનો હોય છે. અહીંયાથી પણ માની લો જે બે પૈસા બચશે એ આ ગજાનન ધામ બીજી સારી સારી પ્રવૃત્તિઓમાં એ લોકો એને વાપરી નાખતા હોય છે. ગજાનન ધામ સમિતિ જે છે એ અહીંયા ગણેશોત્સવનું પણ મોટા પાયે આયોજન કરતું હોય છે, વૃદ્ધો માટે પણ ઘણી બધી પ્રવૃત્તિ કરતું હોય છે. અને આ વખતે તો એ લોકોએ 150 રૂપિયામાં 1.5 કિલો ફરસાણ અને મોહનથાળ એ વિતરણ કરવાનું નક્કી કર્યું છે. એટલે આમાંથી એક છે કે 20 રૂપિયામાં 3 પેટીસ, ભલે ઘણા લોકોને એમ લાગતું હોય કે 20 રૂપિયામાં 3 પેટીસ તો ઘણી જગ્યાએ મળતી હોય, પણ એવું નથી. આજકાલ તમે પેટીસ લેવા જાઓ તો સામાન્ય રીતે ભાવ જે છે એ 300થી 325 જેટલો થઈ ગયો છે, જે તમને અહીંયા ઓલમોસ્ટ 210 કિલો, 210 રૂપિયા કિલોની આસપાસ મળતું હોય.
અને એમાં પણ જે નફો છે એ નફો સારા કામમાં ડાયવર્ટ થવાનો છે. એટલા માટે આ વીડિયો બનાવી રહ્યો છું. માત્ર પેટીસ માટે નથી વીડિયો બનાવી રહ્યો, પણ અહીંયા જે એ લોકોનો પ્રોફિટ થશે ને એ પ્રોફિટ ડાયવર્ટ થશે સારા કામમાં. આ એક સેવા સમિતિ જે છે એ આ કરી રહી છે. એટલે બાકી આજ સોમવાર છે, મને પણ મન થઈ ગયું ગરમા ગરમ પેટીસ બનતું હતું. બાકી નોર્મલી હું કોઈ સેવાકીય કાર્ય હોય એનો રિવ્યૂ નથી કરતો. પેટીસની અંદર સેવાનો ભાવ છે, આમ પણ પેટીસનો સ્વાદ સરસ છે. રિવ્યૂ નથી કરી રહ્યો, માત્ર તમારી સાથે હું એટલું જરૂર કહીશ કે પેટીસ ખાવી જોઈએ તો અહીંથી પણ લઈને ખાઈ શકાય, જેથી કરીને એના નફાને એક સારી જગ્યાએ લોકો વાપરી શકે. વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, હર હર મહાદેવ.